નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ભારતનો વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા. બરાબર, એમાંની એક કલા જોવાના છીએ જે મોસ્ટ આઈએમપી છે 2026 માટે. બરાબર, જે છે ચિત્રકલા. બરાબર, 3 માર્કની અંદર બોર્ડ વારંવાર આ પ્રશ્ન પૂછે છે, જેનું ધ્યાન ખૂબ જ રીતે રાખવું જરૂરી છે, કારણ કે આવા પ્રશ્ન પૂછે ત્યારે આપણને ન આવડે. બરાબર, તો જોઈએ ચિત્રકલા શું છે. જો નામ ઉપરથી ખબર પડી જાય, ચિત્રકલા એટલે ચિત્ર દોરવાની કલા. બરાબર, જે બધા પાસે હોતી નથી. બરાબર, જે દોરી શકે એ દોરી શકે, મારા જેવા હોય એમ દોરવું હોય લખવું હોય, નીચે નીચે લખવું પડે આ ચકલી છે. બરાબર, એ ચકલી ન હોય પછી, બરાબર, એટલે લખવું પડે છે. બાકી જે ચકલી દોરે એને ખબર પડી જાય કે આ ચકલી છે. બરાબર, જોઈએ શું છે ચિત્રકલા. ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ સ્થાને છે. બરાબર, બધી કલા કરતા વિશિષ્ટ કલા હોય તો એ ચિત્રકલા છે. બરાબર, રંગ અને રેખાઓ દ્વારા કલા અને સૌંદર્યનું રસપાન કરાવતી ચિત્રકલામાં પ્રકૃતિના જડ અને ચૈતન્ય સ્વરૂપોમાં રહેલા વિવિધ ભાવોનું દર્શન કરાવવાની ક્ષમતા રહેલી છે. એક ચિત્ર દોર્યું હોય તો એક ચિત્ર ઘણું બધું કહી દે. બરાબર, જેવું નાનું ઉદાહરણ તરીકે તમે પ્રકૃતિનું ચિત્ર દોરો છો તો પ્રકૃતિનું ચિત્ર ઉપર તમને ઘણી ખબર પડી જાય કે આમાં આને ડુંગર કહેવાય, આને સૂર્ય કહેવાય, આનું આ મહત્વ છે, આ ગામડું દોરેલ છે, આ ગામડાનું મહત્વ છે. બરાબર, આખો લેખ લખવાની કોઈ જરૂરિયાત નથી. એક નિબંધ હોય ને આટલો મોટો, એને તમે ચિત્રની અંદર તમે ફોર્મેટમાં મૂકી શકો છો. બરાબર, એટલે જ કીધું છે ને કે રંગ અને રેખાઓ દ્વારા, અંદર રંગ પૂરવાનો, રેખાઓ એટલે તમે જે ચિત્રની લાઈન દોરો છો, બરાબર, જે પણ તમે દોરતા હોય, બરાબર, એની અંદર તમે રંગ પૂરો છો, એમાં કલા અને સૌંદર્યનું, કેનું કલા અને સૌંદર્યનું રસપાન કરાવતી ચિત્રકલામાં પ્રકૃતિના, કેના, પ્રકૃતિના જડ અને ચૈતન્ય સ્વરૂપોમાં રહેલા, બરાબર, પ્રકૃતિના જડ મૂળમાંથી માહિતી અંદર ઇન્ક્લુડ થતી હોય, બરાબર, અને આવા ભાવોનું દર્શન કરાવવાની ચિત્રમાં ક્ષમતા રહેલી છે. એનાથી આગળ આશરે 5000 વર્ષ જૂની હડપ્પીયન સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાના પુરાવા મળી આવ્યા છે. બરાબર, એક માર્કનો પ્રશ્ન. ચાલો, એક માર્કનો પ્રશ્ન, ચિત્રકલા કેટલી જૂની કલા છે? બરાબર, તો 5000 આપણે એમાં લખી શકીએ છીએ. ક્યારેક પૂછી લે તો આપણે એવું લખી શકીએ. બરાબર, તો તમે વિચાર કરો, હડપ્પીયન સંસ્કૃતિમાં ખોદકામ દરમિયાન મળી એવું, તો એનો મતલબ એ થાય કે એનાથી પણ પહેલાની જૂની હશે આ ચિત્રકલા. કેટલા વર્ષ જૂનું? 5000 વર્ષ જૂનું. અત્યારે જે ખોદકામ કરીએ છીએ એમાંથી આપણને ચિત્રકલાના નમૂના મળે છે. એનાથી આગળ પુરાતત્વ ખાતા દ્વારા વખતો વખત થતા ઉત્ખનનોમાં પણ ભારતની ચિત્રકલાના નમૂના મળી આવે છે. જ્યાં જ્યાં ખોદકામ કરીને ક્યાંકથી ને ક્યાંકથી કંઈકનું કંઈક ચિત્ર દોરેલા, નવા નવા કંઈકનું કંઈક ઇનોવેટિવ આપણને ચિત્રો મળી આવે છે. એનાથી આગળ પાષાણ યુગના આદિમાનવમાં ગુફા ચિત્રોમાં પશુ પક્ષીઓના આલેખનો જોવા મળે છે. પાષાણ યુગની અંદર આપણે અત્યારે અમુક અમુક સમય ખોદકામ દરમિયાન જંગલોમાંથી અમુક અમુક ગુફાઓ મળે છે. એ ગુફાઓની અંદર જ્યારે રિસર્ચ કરવા જાય છે અત્યારના જે પુરાતત્વ ખાતાવાળા છે, તો એને અંદર સરસ સરસ દોરેલા ચિત્રો મળે છે, આટલા વર્ષો જૂના જૂના ગુફાઓની અંદર પથ્થરોમાં. તો તમે વિચારી શકો છો કે ચિત્રકલા છે કેટલી જૂની હોઈ શકે. બરાબર, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા. બરાબર? હડપ્પીયન સંસ્કૃતિના જે લોકો છે બધા એ શું કરતા હતા? તો કે માટીના વાસણ બનાવતા હતા અને વાસણ ઉપર પણ ચિત્ર દોરતા હતા. અત્યારે તમે જોયું હશે, અત્યારે ખબર ડિઝાઇનર વાસણ આવે છે અલગ અલગ માટીના વાસણ, એમાં સરસ ડિઝાઇન કરેલી હોય છે ઉપર. પછી ગરબો હોય તો ગરબામાં પણ ડિઝાઇન કરેલી હોય છે. બરાબર? તો આ બધી ડિઝાઇન છે એ શું છે? એ ચિત્રકલાનો ભાગ જ છે. તો હડપ્પાના લોકોથી જ શરૂઆત થયેલી છે. અત્યારે કંઈક બધા બનાવે તો એ કઈ નવી નવાઈની વાત નથી, સમજો. હડપ્પાના લોકો છે એ પણ બનાવતા હતા, હવે આપણે બનાવી છે એટલે આપણે તો કોપી પેસ્ટમાં ચાલીએ છીએ. આમ જોઈએ તો આપણે કઈ નવું ઇનોવેટિવ કર્યું નથી. બરાબર? એનાથી આગળ મધ્યપ્રદેશના હાથી, ગેંડો, હરણ ઇત્યાદિ ચિત્રો છે નોંધપાત્ર છે. ચાલો, એક માર્કનો પ્રશ્ન, મધ્યપ્રદેશમાંથી કયા ચિત્રો મળી આવ્યા છે જે નોંધપાત્ર છે? તો કે હાથી, ગેંડો, હરણ વગેરે. બરાબર? આ ઘણા બધા હોય પણ આપણે ત્રણના નામ લઈએ છીએ. એનાથી આગળ અજંતા ઇલોરાના ચિત્રો ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના ગણાય છે. ચાલો, એક માર્કનો હજી એક પ્રશ્ન આવ્યો, ભારતીય ચિત્રકલાના અજોડ નમૂનાનું ઉદાહરણ આપો. તો એ છે અજંતા ઇલોરાના ચિત્રો. હવે થાય અજંતા ઇલોરા એટલે શું? તો કે અજંતા અને ઇલોરા છે ને એ ગુફાનું નામ છે, બરાબર, જે મુંબઈમાં આવેલી છે, મહારાષ્ટ્રની અંદર, જેના વિશે આપણે ચેપ્ટર 6 ની અંદર અભ્યાસ કરશું. બરાબર? એમાં છે, એમાં ઘણી બધી જે ગુફાઓ છે ને અજંતા ઇલોરાની, એની અંદર આખી ગુફામાં ચિત્રો દોરેલા છે. વિચાર કરો, એ ચિત્રો આટલા જૂના છે ને તેમાંથી કલર નથી ઉખડ્યો. આપણે અત્યારે કલર કરીએ ને 10 દી ઉખડી જાય છે. બરાબર? તો વિચારજો કલર કેવા પૂરતા હશે એ લોકો. બરાબર? એનાથી આગળ ભારતમાં પારંપરિક રીતે મંગળ પ્રસંગોએ સ્વસ્તિક, સ્વસ્તિક એટલે શું થયું? સાથીઓ આપણે દોરીએ છીએ ઈ, પછી કળશ, પછી ગણેશના ચિત્રો દોરવાની અને કેટલાક વિસ્તારોમાં રંગોળી પૂરવાની પ્રથા પણ ઘણી જૂની છે. બરાબર? તમે વિચારો, રંગોળી કરવી એટલે એ શું છે? એક જાતનું ચિત્ર દોરવું જ છે. બરાબર? તો આપણે તમને ખબર છે, દિવાળી હોય, કાંઈ પણ પ્રસંગ હોય, કાંઈ પણ આપણે સારો તહેવાર હોય તો આપણે રંગોળી દોરતા હોઈએ છીએ. બરાબર? અને સાથે સાથે શું દોરતા હોઈએ? તો કે સ્વસ્તિક. સાથીઓ તો આપણે કાયમ દોરતા હોય, આપણા જે તમારા મમ્મી હોય એ આપણે દોરતા હોય છે ઘરની બારોબાર ઉમરા પાસે. બરાબર? પછી કળશ છે, પછી ગણપતિ બાપાના ચિત્રો છે, પછી અલગ અલગ રંગોળીઓ છે, આ બધું આપણે દોરવાની પ્રથા બહુ જૂની છે. બરાબર છે? તો આટલા પ્રશ્નો આમાંથી નીકળે છે. જો એક અહીંયાથી નીકળે, એક અહીંયાથી 1 માર્ક 1 માર્ક, બરાબર, એક અહીંયાથી 1 માર્ક, અને અહીંયાથી આખો પ્રશ્ન છે એ 3 માર્ક્સની અંદર પૂછાય છે. બરાબર? 3 માર્કમાં ધ્યાન રાખવું તો બધું આવડી જશે, આની અંદર બાકી પૂરું થઈ જાય. બરાબર? ફરીથી એક વખત ફાસ્ટમાં રિવિઝન કરી લઈએ. શું છે આ, શું કરવું? તો ચિત્રકલાનું સ્થાન છે વિવિધ કલાઓમાં અગ્રીમ સ્થાને છે. પછી રંગ અને રેખાઓ દ્વારા કલા અને સૌંદર્યનું, પ્રકૃતિનું જડ સુધી રસપાન કરાવતી આ ચિત્રકલા છે. એનાથી આગળ 5000 વર્ષ જૂની હડપ્પીયન સંસ્કૃતિના ખોદકામ દરમિયાન પણ આપણને કલાના પુરાવાઓ મળી આવ્યા છે. એનાથી આગળ પુરાતત્વ ખાતા દ્વારા વખતો વખત જ્યારે ખોદકામ કરવામાં આવે છે ત્યારે આપણને વારંવાર ચિત્રકલાના નમૂના મળે છે. એનાથી આગળ પાષાણ યુગના આદિમાનવના ગુફા ચિત્રોમાં પશુ પક્ષીઓના ચિત્રો છે, ખૂબ જાણીતા છે. એનાથી આગળ હડપ્પાના લોકો છે માટીના વાસણો ઉપર પણ ભૌમિતિક આકાર અને ચિત્રો દોરતા હતા.
એનાથી આગળ તો કે મધ્યપ્રદેશમાં હાથી, હરણ અને ગેંડો, બરાબર, આ ત્રણેયના ચિત્રો નોંધપાત્ર છે. એનાથી આગળ તો કે અજંતા ઇલોરા છે એ ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના ગણાય છે. અને આપણે ભારતની અંદર પારંપરિક પ્રસંગોએ ગણપતિ બાપા દોરીએ છીએ, સાથીઓ દોરીએ છીએ, કળશ દોરીએ છીએ અને ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં રંગોળી પૂરવાની પ્રથા હજી પણ જાણીતી છે, બરાબર. તો તમારે આટલું જ લખવાનું છે, આથી વધારે કાંઈ ચિત્ર વિશે નથી લખવાનું, બરાબર છે. તો આટલું છે, એનો સરસ એવો એક સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર, જેથી કરી અને તમે લોકો નોટ ડાઉન કરી શકો.